આ બાજુ પરીક્ષિતજીએ રાજ્ય સંભાળ્યું છે અને રાજ્ય સંભાળતા સંભાળતા રામ રાજ્ય એમણે બનાવ્યું છે. એમના રાજ્યમાં ક્યાંય કોઈને કોઈ તકલીફ નથી. એક દિવસ એમણે રાજ્યમાં જ્યારે વિચરણ કરવા માટે લોકોની કુશળતા દેખવા માટે નીકળ્યા છે અને એમણે જોયું છે કે એક બળદ છે જે એક જ પગ પર ઊભો છે અને તેને એક કાળા રંગનો માનવી મારી રહ્યો છે. એક ગાય છે અને એને પણ આ કાળો માણસ દુઃખ આપી રહ્યો છે. પરીક્ષિતજીએ ત્યાં જઈને હુંકાર કર્યો છે કે મારા રાજ્યમાં ગાયની ઉપર અત્યાચાર થાય એવું ન બને, કોણ છે તું? અને તેવા સમયે ખબર પડી છે કે જે આ બળદ છે એ ધર્મ છે અને ધર્મના ત્રણ પગ ખંડિત થયા છે, એક જ પગ બાકી રહ્યો છે. કળિયુગનો પ્રવેશ થયો છે, હળાહળ કળિયુગ ચાલુ થયો છે અને આ જે ગાય છે તે પૃથ્વી મહારાણી છે અને સાથે જે આ કાળો માણસ ઊભો છે તે પોતે સ્વયં કલિયુગ છે, કલી પુરુષ છે. પરીક્ષિતજીનો અવાજને હુંકાર સાંભળીને પરીક્ષિતજીના દર્શન કર્યા છે અને કળી થરથર કાપવા માંડ્યો છે. એણે પરીક્ષિતજીના ચરણોમાં પ્રણામ કર્યા છે, પગ પકડી લીધા છે અને કહ્યું છે, પ્રભુ મને માફ કરો. પરીક્ષિતજીએ કહ્યું છે, તારું મારા રાજ્યમાં સ્થાન ન હોય, તું મારા રાજ્યને છોડ. કળિયુગે વિચાર કર્યો કે પૂરું ભારત વર્ષ પરીક્ષિતજીનું રાજ્ય છે, હું ક્યાં જઉં? અને તે વખતે ભારત વર્ષ એટલે આખી દુનિયા, આખી પૃથ્વી, ભારત વર્ષ. હા, એ તો અમુક નમાલા માણસોએ પૈસા આપ્યા કે આટલા કરોડ લઈ જાઓ અને ધરતી એ આપી અમુક નમાલા માણસોએ. હા, કોણ મૂર્ખા હોય? આપ્યા તો આપ્યા, પણ એમ કેવું જોઈએ કે તમે બધા જ જાઓ.